જોડ ઘૂમે ગોળ ગોળ પાવાગઢની પોળ મારે લો. હે હે મારી ગરબે ઘૂમે સજી શોળ શણગાર, હે મારી હે મારી હે મારી ગરબે ઘૂમે સજી શોળ શણગાર, મારી તારા પગલાથી પાવન પગથા.
બરોબર શ્વાસ ફેંકવાનો છે. પાછળ જે પગ જાય ને એને પાણી અડાડો, બરોબર. પોચું પોચું નથી કરવાનું. ફેંકો શ્વાસ.
ઉડે રંગ છોડ પાવાગઢની પોળ મારે
આજે આપણે સમય થાય ને પૂરો કરવાનો, એને પહેલાં થોડુંક એરોબિક્સ બંધ કરી દઈશું અને બધાને આંખના ટીપા પાડીને જવાનું છે.
ગરબો જા
આંખની ગરમી નીકળી જાય, ક્યારેય મોજતો ન આવે,
ઘૂમે ગોળ ગોળ પાવાગઢની પોળ.
એટલે કોઈ ભૈયા ન જતા, બધાને આંખના ટીપા પાડીશું, મસ્ત આંખ થઈ જશે.
પાટણથી પટોળા મંગાવો રાજ, આજ મારે અંબે માને કાજ. હિમારુડા તારલિયા ટંકાવો, ચુંદલડીમાં ભાતલડી ભરી લાવો. હિમારુડા તારલિયા ટંકાવો, ચુંદલડીમાં ભાતલડી ભરી લાવો. પાટણથી પટોળા મંગાવો રાજ, આજ મારે અંબે માને કાજ. ભાઈ સોનીડા વિનવું રે માની ટીલડી ઘડીલા, ટીલડીઓમાં ફરતા ફરતા હિરલિયા ટંકાવ.
હો ભાઈ સોનીડા વિનવું રે મન ટીલડી ઘડીલા, ટીલડીઓમાં ફરતા ફરતા હિરલિયા ટંકાવ. રે જોને રમશે સૌ ગરબાની રાત, આજ મારી અંબે માને કાજ. એમાં રૂડા તારલિયા ટંકાવો, ચુંદડીયુમાં ભાતલડી ભરી લાવો. એમાં રૂડા તારલિયા ટંકાવો, ચુંદલડીમાં ભાતલડી ભરી લાવો. હો પૂનમની પ્યારી પ્યારી રાત, મારી પ્રીતમ સાથે છે મુલાકાત, આજ તું ના જાતી, ના જાતી, ના જાતી. હો પૂનમની પ્યારી પ્યારી રાત, ના જાતી.
ઝૂલે તારા બાગમાં.
હેજી મારો રસિયો ઝૂલે દરબાર રાજ, વાલા મોરા લીમડા ઝૂલે તારા બાગમાં. હેજી મારો રસિયો ઝૂલે દરબાર રાજ, વાલા મોરા લીમડા ઝૂલે તારા બાગમાં.
લીમડા ઝૂલે તારા બાગમાં છબીલા લાલ, લીમડા ઝૂલે તારા બાગમાં. હે ઉતારા દેશું તમને ઓરડા છબીલા લાલ, ઉતારા દેશું તમને ઓરડા, ઉતારા દેશું તમને ઓરડા છબીલા લાલ, ઉતારા દેશું તમને ઓરડા.
હેજી તમને દેશુ મેડી કેરા મોલ રાજ, વાલા મોરા લીમડા ઝૂલે તારા બાગમાં. હેજી તમને દેશુ મેડી કેરા મોલ રાજ, વાલા મોરા લીમડા ઝૂલે તારા બાગમાં.
લીમડા ઝૂલે તારા બાગમાં છબીલા લાલ, લીમડા ઝૂલે તારા બાગમાં, લીમડા ઝૂલે તારા બાગમાં છબીલા લાલ, લીમડા ઝૂલે તારા બાગમાં.
મહેંદી તે વાવી માળવેનો રંગ ગયો ગુજરાત રે, મહેંદી રંગ લાગ્યો. મહેંદી તે વાવી માળવેનો રંગ ગયો ગુજરાત રે, મહેંદી રંગ લાગ્યો.
નાનો દિયરિયો લાડે કોને, નાનો દિયરિયો લાડે કોને, કઈ લાવ્યો મહેંદી ના છોડ રે, મહેંદી રંગ લાગ્યો.
હા, મહેંદી તે વાવી માળવેનો રંગ ગયો ગુજરાત રે, મહેંદી રંગ લાગ્યો.
વાટી ઘૂંટીને ભર્યા વાટકારે, વાટી ઘૂંટીને ભર્યા વાટકાને, ભાભી રંગો તમારા હાથ રે, મહેંદી રંગ લાગ્યો.
હા, મહેંદી તે વાવી માળવેને નો રંગ ગયો ગુજરાત રે, મહેંદી રંગ લાગ્યો. સોના વાટકડી રે કેસર ગોળ્યા વાલમિયા, સોના વાટકડી રે કેસર ગોળ્યા વાલમિયા.
લીલો તે રંગનો છોડ રંગમાં ઘોળ્યા વાલમિયા, લીલો તે રંગનો છોડ રંગમાં ઘોળ્યા વાલમિયા.
સોના વાટકડી રે કેસર ગોળ્યા વાલમિયા, સોના વાટકડી રે કેસર ગોળ્યા વાલમિયા. પગ પર માણી કડલા કોહીએ વાલમિયા, પગ પર માણી કડલા કોહીએ વાલમિયા.
તાંબિયુની બબે તારે જોડ રંગમાં ઘોળ્યા વાલમિયા, તાંબિયુની બબે તારે જોડ રંગમાં ઘોળ્યા વાલમિયા.
સોના વાટકડી રે કેસર ગોળ્યા વાલમિયા, સોના વાટકડી
બરોબર શ્વાસ ફેંકો. જે લોકો થાકી જાય ને એને વિડીયો ઉતારવા વહી જવાનું, એટલે મારે થોડીક એક્સરસાઇઝ થાય.
કેસર ગોળ્યા વાલમિયા.
હલો, બરોબર ભાવથી
એ કાનજી તારી માંગે છે પણ કાનુડો કે શું રે,
ફેંકો શ્વાસ.
રે. એટલો કેતા નહીં માનો તો ગોકુળ મેલી દેશું રે. રે કાનજી તારી માં કેશે પણ અમે કાનુડો કેશું રે. માખણ ખાતા માખણ ખાતા ના આવડે કાનજી, મુખ થયું તારું એઠું રે, મુખ થયું તારું એઠું રે. ગોપીઓથી તારું ઘર ઘેરાણું જઈ ખૂણામાં પેઠું રે. રે કાનજી તારી માં કેશે પણ અમે કાનુડો કેશું રે. રે એટલો કે બોલે ગોરી એવા એવા ચૂડલા ઘડાવું કે પાંજરામાં પોપટ બોલે.
એને પહેરીને, એને પહેરીને, એને પહેરીને હરિયામાં માલું એલા પોંદરામાં પોપટ બોલે. હે રામ લીલો પીળો, હે રામ લીલો પીળો, હે રામ લીલો પીળો પોંદરો ઘડાવો એલા પોંદરામાં પોપટ બોલે.
હે ગોરી એવા એવા, ગોરી એવા એવા, એ ગોરી એવા એવા, ગોરી એવા એવા, ગોરી એવા એવા કડલા ઘડાવું કે પાંજરામાં પોપટ બોલે. ગોરી એવા એવા કડલા ઘડાવું કે પાંજરામાં પોપટ બોલે.
એને પહેરીને, એને પહેરીને, એને પહેરીને હરિયામાં માલું એલા પોંદરામાં પોપટ બોલે. રામ લીલો પીળો પોંદરો ઘડાવો એલા પોંદરામાં પોપટ બોલે. હે રામ લીલો પીળો પોંદરો ઘડાવો એલા પોંદરામાં પોપટ બોલે.
હે ચોટીલે ડાકલા વાગ્યા ચામુંડ માના, ચોટીલે ડાકલા રે વાગ્યા. એ હાલો હાલો ચોટીલે ડાકલા વાગ્યા ચામુંડ માના, ચોટીલે ડાકલા રે વાગ્યા. ડાકને ડમરુમાં હરદમ વાગે, ડાકને ડમરુમાં, ડાકને ડમરુમાં હરદમ વાગે, ડુંગરા ડોલવાને લાગ્યા ચામુંડ માના, ચોટીલે ડાકલા રે વાગ્યા. એ હાલો હાલો ચોટીલે ડાકલા વાગ્યા ચામુંડ માના, ચોટીલે ડાકલા રે વાગ્યા. રણચંડીનું માએ રૂપ ધર્યું, રણચંડીનું માએ, રણચંડીનું માએ રૂપ ધર્યું, ભૂતડા ભાગવા લાગ્યા ચામુંડ માના, ચોટીલે
કમર દુખતી હોય એ આગળ નહીં ઝૂકે.
હે ચોટીલે ડાકલા વાગ્યા ચામુંડ માના, ચોટીલે ડાકલા વાગ્યા. એ હાલો હાલો ચોટીલે ડાકલા વાગ્યા ચામુંડ માના, ચોટીલે ડાકલા રે વાગ્યા.
મેડીએ મેલ્યો સોનાનો બાજોઠિયો, મા તારો સોના રૂપાનો બાજોઠિયો.
હલો બીજો પગ,
શંખલપુરની શેરીઓ રે મારી અંબે માને કાજજો, અંબિકા તારા તે ચોકમાં ઉડે અબીલ ગુલાલ જો. મેડીએ મેલ્યો સોનાનો બાજોઠિયો, મા તારો સોના રૂપાનો બાજોઠિયો. શંખલપુરની શેરીઓ રે મારી અંબે માને કાજજો, અંબિકા તારા તે ચોકમાં ઉડે અબીલ ગુલાલ જો.
કમર ઉપર હાથ,
કેસરીયો રંગ તને લાગ્યો અલ્યા ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રે લોલ.
કેસરીયો રંગ તને લાગ્યો લ્યા ગરબા કેસરીયો રંગ તને લાગ્યો રે લોલ.
કોની કોની માથે ઘૂમ્યો અલ્યા ગરબા, કોની કોની માથે ઘૂમ્યો રે લોલ, કોની કોની માથે ઘૂમ્યો અલ્યા ગરબા, કોની કોની માથે ઘૂમ્યો રે લોલ, અંબે માના માથે ઘૂમ્યો અલ્યા ગરબા, અંબે માના માથે ઘૂમ્યો રે લોલ.
અંબે મને માથે ઘૂમ્યો લા ગરબા, અંબે મને માથે ઘૂમ્યો રે લોલ.
કેસરીયો રંગ તને લાગ્યો અલ્યા ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રે લોલ. કોની કોની માથે ઘૂમ્યો અલ્યા ગરબા, કોની કોની માથે ઘૂમ્યો રે લોલ, કોની કોની માથે ઘૂમ્યો અલ્યા ગરબા, કોની કોની માથે ઘૂમ્યો રે લોલ, ઉમિયા મના માથે ઘૂમ્યો અલ્યા ગરબા, ઉમિયા માના માથે ઘૂમ્યો રે લોલ.
ઉમિયા મના માથે ઘૂમ્યો લા ગરબા, ઉમિયા મના માથે ઘૂમ્યો રે લોલ.
કેસરીયો રંગ તને લાગ્યો અલ્યા ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રે લોલ.
હે મારો સોનાનો ઘડોલો રે, હા પોણેડા છલકે શેર, મારો સોનાનો ઘડોલો રે, હા હા પોણીડા છલકે શેર.
હે ઘૂંઘટની ઓર કોર પાલવની ઓર કોર, ઘૂંઘટની ઓર કોર પાલવની ઓર કોર, ગોરું મુખલડું મલકે છે.
હા પોણીડા છલકે શેર, મારો સોનાનો ઘડો.
હે એવી કઈ રે રાણીએ
તલડી માં નિસર્યા ચાર સવાર. પહેલે ઘોડે રે કોણ ચડે માં અંબાનો સવાર.
અંબા માવડી રે રણે ચડે માં સોળ સજી શણગાર. રમજો રમજો રે જોગણીયું તમે રમજો સારી રાત. બીજે ઘોડે રે કોણ ચડે માં કાળકાનો અસવાર. હે કાળકા માવડી રે રણે ચડે માં સોળ સજી શણગાર. હે કાળકા માવડી રે રણે ચડે માં સોળ સજી શણગાર. રમજો રમજો રે જોગણીયું તમે રમજો સારી રાત. સાચું રે બોલો ને મારા શ્યામ રે કાનુડા, મુરલી રે વાળા મારા કાનજી. સાચું બોલો ને મારા શ્યામ રે કાનુડા, મુરલી રે વાળા મારા કાનજી.
હે એવી કઈ રે રાણીએ તમને ભોળવિયા રે હો ભોળવિયા રે.
એવી કઈ રે હે એવી કઈ રે મળી તી કામણગારી રે, મુરલી રે વાળા મારા કાનજી. સાચું બોલો ને હે મારા શ્યામ રે કાનુડા, મુરલી રે વાળા મારા કાનજી. મુરલી રે વાળા મારા કાનજી.
હે કાનુડો શું જાણે મારી પ્રીત હો, ભૂતારો શું જાણે મારી પ્રીત. હે બેની અમે બાળ કુંવારા રે, હે બાયુ અમે બાળ કુંવારા રે. કાનુડો શું જાણે મારી પ્રીત, ધુતારો શું જાણે મારી પ્રીત. કાનુડો શું જાણે મારી પ્રીત હો, ધુતારો શું જાણે મારી પ્રીત. હે બેની અમે બાળ કુંવારા રે, હે બાયુ અમે બાળ કુંવારા રે. કાનુડો શું જાણે મારી પ્રીત, છોગાળો શું જાણે મારી પ્રીત. વન રાતે વનમાં વાલે રાસ રચાવો વાલા, વન રાતે વનમાં વાલે રાસ રચાવો વાલા. સોળસો ગોપીના ખેંચા ચીર, ઈ ચીર ફાટા ચર ર ર ર ર રે, ઈ ચીર ફાટા ચર ર ર ર ર રે. કાનુડો શું જાણે મારી પ્રીત, છોગાળો શું જાણે મારી પ્રીત. કાનુડો શું જાણે મારી પ્રીત હો, ભૂતારો શું જાણે મારી પ્રીત. હે બેની અમે બાળ કુંવારા રે, હે બાયુ અમે બાળ કુંવારા રે. કાનુડો શું જાણે મારી પ્રીત, છોગાળો શું જાણે.
જોરદાર તાળીઓથી વધાવશું. મસ્તક આ બાજુ રાખીને શવાસન કરશું. થોડી વાર પછી બે ચાર મિનિટ શ્વાસ નોર્મલ થઈ જાય પછી આપણે આંખના ડ્રોપ નાખી અને પછી જઈશું. મોતિયો ન આવે, કોઈ પણ આંખના રોગ ના આવે, આંખમાં ગરમી રહેતી ગરમી નીકળી જાય, મસ્ત આંખ ઠંડી થઈ જાય. તો પાંચ મિનિટ પછી ટીપા પાડીને જઈશું.
બેસવું હોય બેસી જાઓ.